Prank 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 socket current આપવાના અમે લોકો કરંટ. જે આ પેનની કલામતી છે તો કાકાને પેલા ઝાટકો હોય એવી મારી ઈચ્છા હે. ફાઇનલી ગાઈઝ જીમ પહોંચી ગયા અને પ્રેન્ક વિડીયો આપણે શૂટ કરી રહ્યા છે.
ના ના, બસ બહુ શીખેલો.
તો ગાઈઝ ગુડ મોર્નિંગ, બધાને હાર્દિક સ્વાગત છે મારા વાળા વિડીયોમાં. આજનો વ્લોગ કંઈક એવો થવાનો છે, પ્રેન્ક પ્રેન્ક પ્રેન્ક. તમે બહુ પ્રેન્ક પ્રેન્ક કરતા હતા એટલે આપણે હવે આજે ફરીવાર એકવાર પ્રેન્ક લઈને આવ્યા છે. અને પ્રેન્કમાં એવું કંઈક છે, એવું કંઈક છે ને કે જોવામાં તમને મજા આવશે. કેમ કે આજે આપણે આપીશું રિએક્શન શૂટ કરવાના છે જીમમાં, બરાબર? જે તમે લાસ્ટમાં પબ્લિક જોઈ હતી ને રિએક્શન, તમે આગળના નેક્સ્ટ વિડીયોમાં જોયો તો રિએક્શન બધાને બહુ લીધા હતા. થોડોક મેં ખાલી ડેમો વિડીયો યુઝ કર્યો હતો કે ભાઈ આજે જીમમાં વિડીયોમાં કરવા જેવું છે પ્રેન્ક કે નહીં કરવા જેવું. તો મને એવો વિચાર આવ્યો કે પ્રેન્ક તો બધી જગ્યાએ કરી શકાય ને મારી ફેમિલી કહે કે પ્રેન્ક લાવો એટલે મારે પ્રેન્ક લાવવો પડે ને અમે લોકો આજે કરવાના છે પ્રેન્કનું રિએક્શન શૂટ જીમમાં. તો આજે કરવાના બધાને સોકેટ કરંટ આપવાના અમે લોકો કરંટ જીમમાં, પણ કોઈને ખબર નહીં હોય. એ કરંટ એવો હશે કે કોઈને જ ખબર નહીં હોય કે ભાઈ હું જે કેમનો કરંટ આપી. તો એ કરંટ જોવા માટે અને પબ્લિકના રિએક્શન જોવા માટે બે યાર, પણ હું જીમમાં નવો હું, બરાબર? આ જીમમાં કદાચ ઝઘડો બી થઈ શકે છે, બરાબર? મને કોઈ આઈડિયા છે નહીં, પણ આ તો તમે લોકોએ કીધું પ્રેન્ક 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 એટલે એક જ જોડે પ્રેન્ક બનાવી દઉં છું બે ત્રણ. પણ હું એમ વસ્તુ કહેવા માંગુ છું કે પબ્લિકને મજા આવી જોઈએ. જેમ તમે કહો છો કે ભાઈ પ્રેન્ક વિડીયો બનાવો, અમે જોઈશું, તો કોઈ વાંધો નહીં, અમે તમારા પ્રેન્ક વિડીયો બનાવીશું. અને જીમમાં અમે લોકો બહુ સખત બધાને આજે હેરાન કરવાના છે. હેરાન એ રીતે કરવાના છે ને જેની કોઈ હદ નહીં, બરાબર? અને આજે તો હું માઇક લઈને જઈશ અને રિએક્શન બતાવીશ. ભલે સોંગ ચાલુ હશે પણ તમને વોઇસ સંભળાશે, સંભળાશે ને સંભળાશે જ. તો ગાઈઝ રસ્તો છે આ, તમને ના ખબર હોય એટલે મેં તમને કહી દીધું. આ રસ્તો છે, આ રસ્તા પર હું ચાલી રહ્યો, તડકો છે, તડકો બહુ લાગે છે એટલે કારમાં બેઠો અને એસી મારી બે પર છે, બરાબર? કેમ કે ગરમીના કારણે અને સૂરજ મારા ઉપર છે. સૂરજથી શું થાય, ગરમ બાફ મારે ને બાફ મારે મને સહન થાય નહીં. આ બધું એક વૈજ્ઞાનિક કારણ છે એટલે હું તમને કહી રહ્યો છું. એટલી માટે જ આ Miskin vlogs તમારું હાર્દિક સ્વાગત કરું છું. અને આ બકચુદી વાળો વિડીયો હું તમારી સામે લાવું છું, કેમ કે આમાં તમને બધાને કોમન સેન્સ વસ્તુ જ હું તમને કહીશ. પણ હું તમને ખાલી પબ્લિકને હેરાન કરવા માટે હું જન્મ્યો, હું એ હેરાન કરતો રહીશ અને તમને હસાવતો રહીશ. મારી જિંદગીનો એક જ લક્ષ કહેવાય ને, લક્ષ સાબુ નહીં, લક્ષ. બસ તો ભાઈ વાંધો નહીં, ચલો જોઈએ, વધારે પડતું કહેવું નહીં, થઈ જશે એટલે જોઈએ. હાલો let's go let's go let's go. આજે બહુ મજા આવવાની છે, કેમ કે હું રાત જોઈ રહ્યો, ખાલી પાંચ છ વાગે ને એની રાહ જોઈ રહ્યો. પાંચ વાગે ને પાંચ એમ જ હું જઈશ છ વાગે જીમમાં અને બનાવીશ મારો પ્રેન્ક. ભાઈ બહુ મજા આવવાની, બહુ એટલે બહુ મજા આવવાની. જે રીતે પ્રેન્કમાં તમે આગળ સપોર્ટ કર્યો છે એના કરતા વધારે ભાઈ વ્યૂ લાવો યાર, તમે કઈ બી કહીને લાવો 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 ને જેટલું બને એટલું શેર કરો આ વિડીયોને, તો આવી રીતે બીજા પ્રેન્ક બનાવતો રહીશ. તમે આ શેર કરો વિડીયો, મને આ વિડીયોમાં જેવી રીતે આગળનામાં વ્યૂ આવે છે એના કરતા ડબલ મને આ વિડીયોમાં વ્યૂ જોઈએ, જોઈએ ને જોઈએ. બસ તમે કઈ બી કરો, હું તમારા ઉપર હવે સપોર્ટેડ છું કે તમે મારા માટે કેટલું કરો, હું તમારા માટે આટલું બધું કરું, તમે મારા માટે કેટલું કરો, તો હું રાહ જોઈશ તમારો, બસ રાહ જોઈશ તમારી કે તમે મને સપોર્ટ કરો અને કરશો જ, મને યાદ છે. પણ થોડુંક હેરાન કરશો તમે, એવું ના કરશો યાર, તમે સપોર્ટ કરો યાર. હું ઘરમાં ફેમિલી છે મારી બી યાર. ઘણા ટાઈમ પછી મારો ભોદો મળ્યો. શું કે કેવી ચાલે જિંદગી?
બસ બસ, તારા જેવી ની મજા મજા
મારા જેવી નહીં એટલે મારા જેવું નહીં એટલે શાંતિ છે, તને ખબર પડી?
બહુ સરસ છે, બહુ સરસ.
હે બહુ સરસ છે ને. હવે ક્યાં જાય પણ તું? ક્યાં સામે છોકરીને મળવા? તો ક્યાં જાય એ તો કહી દે. એ છોકરી પટાઈ લાગે પણ એને બોલાવા દે નહીં ભાઈ, તો આપણે ઓળખી જાય. શું કે તું?
બસ જવા દે, તારે કઈ કામ ધંધો નહીં, મારે કામ ધંધો.
ગજબ બેઇજ્જતી. તારી હું આતી. મારો ભાઈ ઘણા ટાઈમ પછી મળ્યો. લવ you મારી જાન. હારો હવે બ્લોગ બંધ કરતો ને આપણે પર્સનલ વાત કરીએ, ગાળો આપીએ તને એટલે. હવે શું કરવાનું એમાં?
કોઈ નહીં કરવાનું, ઇલેક્ટ્રિશિયન બોલાવાના છે. લાવો પેલા ચોપડો,
ઇલેક્ટ્રિશિયન ચોપડો બોપડો ગયો, તેલ વાળો પીઝા બીઝા કરતી હતી, હવે તો પીઝા નહીં થાય. કેવું ઘર બનાવ્યું એ તમે? ઓગણીસ એમબીપીએસ નું એ ના નખાઈ શકો? શું આપું?
એ ચોપડો જોઈએ જ મને.
એ ચોપડો બોપડો મને ના મળે બધું. ક્યાં આ વાળો એ નોકર અમે લોકો?
નીચે રેડ છે. અરે યાર, બિલ શોધવું છે મારે. દોન દોન
અરે તો તું સરખી રીતે બોલ પેલા. એમ નહીં, આ તમે લોકો આ શું જોઈને લઈને આવ્યા તમે લોકો? હે આ મોટો પાણીનો જગ તમે શું જોઈને લઈને આવ્યા?
શું સારું તો છે,
હે
કઈ મોટો પાણીનો
તમે આટલું મોટું ઘર બનાવડાવ્યું પણ દિમાગ છે તમારા બધામાં? હે આ આ જે વસ્તુ છે, આ વસ્તુ આ વસ્તુ છે ને, આ વસ્તુ આ વસ્તુ મોટો હોલ જ નહીં.
તમારે એકલામાં જ છે, અમારામાં નહીં. હવે લાવો, ખસો ડાઘા પડી જશે.
શું કહેવાય આને? આ જુઓ, આના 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 જો, આ ગોડું મગજ છે અડધું. આ તો હવે તો ના જ બતાવે ને મોઢું, કેમનું બતાવે? એની ભૂલ હે તો પછી ક્યાંથી બતાવે? દિમાગ વગરનું માણસ તો છે જ.
આ મુકાવાનું હેલ્પ નહીં કરતા મુકાવા
હવે નીકળને આમ હું હું કઈ મુકાવ મુકાવ નહીં કરો ને તો બેસો તો મારા માટે થોડી તમે લઈને આવ્યા છો, તમારા માટે લઈને આવ્યા, તમારે ખાવાનું બધું તમારે કરવાનું, મારે મૂકવાનું આ બધું મૂકો નહીં તો બેસો.
યાર પછી મજાનું ખાશો ત્યારે કે બનાવી બનાવીને આલુ ત્યારે તો જબરું બોલાશે નહીં તમારથી.
એ હા તો એ તો ભાઈ એ
કાજલ કહેશે પીઝા બનાય, ઓલું બનાય, પીઝા બનાય, ફ્રેન્ચ ફ્રાઈઝ બનાય.
મોમોસ બનાય.
એ તો બધું જ થાય ભાઈ. જો
ત્યાં તો અડધી રાતે બપોરે ઊંઘતી હોય એ નહીં જોવે, બનાય એટલે બનાય ઓર્ડર એવું શું
હા તે તો હા તો બકા એ તો એવું જ હોય ભાઈ, બરાબર.
આ ઉપરનું છે.
હોય?
હવે લાય હું લાય મૂકી દઉં, લાય તમને કઈ ના આવડે.
નહીં નથી મૂકવો.
ના ના જ આવડે ને તો પછી ના જ મૂકો.
તમે બ્લોગ જ બનાવી બનાવી કરો, કઈ કામ કહીએ ને એટલે બ્લોગ બનાવવાનું ચાલુ,
આ ગોડું જો.
કઈ કામ કહીએ એટલે બ્લોગ બનાવવાનું ચાલુ.
હમ કામ તો હું કરવાનો જ નહીં. આ વ્લોગથી હું બચી જઉં યાર.
હા તો ના કરતા.
આ વ્લોગ ચાલુ કર્યો એટલે મને કામ બતાવતી નહીં એમ તો હું જ કામ કરું ભાઈ ઘરના તો. એ લાગે તમને કઈ કરતી નહીં યાર. એ ચોરી એક નંબરની ચોટી હે, ચોટી ચોટી.
જુઠ્ઠા છે, જુઠ્ઠા, એક નંબરના જુઠ્ઠા છે, જુઠ્ઠા.
કર ચલામ
જુઠ્ઠી જુઠ્ઠા જુઠ્ઠા જુઠ્ઠી.
જો જો હારી નીકળે તો દઈશ હમણાં ઊંધાથી. મમ્મીનું વોટ કર, શરમ આવે છે? આ બધા પબ્લિકની સામે આવી રીતે કરે છે તું?
અરે ચકેડી ખવડાવો.
આ મારી મમ્મી કાલ ઉઠીને વિડીયો જોશે તો આમ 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 કરે કે આની યાર એ ભૂત.
જુએ છે કાલ ઉઠીને પોતે કરો મને આમ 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 કરીને પેલો પ્રેન્ક વિડીયો એમાં કેવું કરો છો મને?
નીકળ ચાલ, આમ પાણી લેતી આય, પાણી આપ, પગ પગ દબાય.
આપણે સિંગાણા પોતો બપોરમાં આટલું જોર જોરથી બોલો છો.
તો ફાઇનલી ગાઈઝ, પેન જે આ પેનની કલામતી છે, બરાબર, એના સેલ બગડી ગયા છે, એટલે પહેલા તો સેલ નખાવા આયા છે, બરાબર ને ભાઈ? અને આ કાકા સેલ નાખીને આપે છે, તો કાકાને પેલા ઝાટકો ભાઈ એવો બી મારી ઈચ્છા હે, પણ આ ભાઈ ના પાડી રહ્યો કે રેવા દે, આપણે બુઢાપાની આય નહીં. તો સૌથી પહેલા આને સેલ નખાવા આવ્યા, કેમ કે બહુ ડીમ આ અમે લોકો કરીએ છીએ ને, તો ભાઈ પહેલા અમને લોકોને ઝાટકો ખાવો પડે છે, ચેક કરવું પડે છે કે આ રિયલીમાં પેન ચાલુ છે કે નહીં. તે કેટલી વાર ખાધો સોની?
હમણાં હમણાં જ પાંચ છ વાર.
ખાલી પેન ચેક કરવા માટે કે પેન ચાલુ છે કે નહીં, બરાબર ને ભાઈ? હમણાં ફરી વાર જો પેલા સેલ નાખી દે ને, એકવાર ઝાટકો ખાઈ લેજો તું, હું નહીં અડું.
ના, પેલા તારો અમે પાંચ ગણી લીધા, હવે તારે યાર.
તું તું અડજે, તું અડજે ભાઈ, આપણી કેપેસિટી નહીં. બહુ જોરદાર ઝાટકો વાગે ભાઈ પેનનો. હલો, હા હા, નંબર લખાવડાય. હા, નંબર લખ ને ફોન. હા, અઠ્ઠાણું.
મારે લખું લે ભાઈ,
<laughs>
એટલા
નવો ધ્યાન લગાવડાવે તો ટેસ્ટિંગ કરતા હતા કે ચાલુ છે કે નહીં.
નવો સેલ લગાવ એટલે ટેસ્ટ કર્યો તારા પર.
નહીં, જેવો જોયો આવે ને ડાબા હાથથી કરે ને એટલા માટે. દબાઈ અહીં કરા જોલા દબાઈ રાખી.
એ દબાઈ રાખવાથી કઈ ના થાય ભાઈ, મારા મને ખબર હે. ફાઇનલી ગાઈસ, જીમ પહોંચી ગયા અને પ્રેન્ક વિડીયો આપણે શૂટ કરી રહ્યા છે, કેમ કે માઇક આના મારા મારા આમાં બોલવું
બંધ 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 બંધ. ગેમ ગેમ ચાલુ કર, ગેમ ચાલુ કર.
ગેમ ચાલુ કર.
અહીંયા નહીં થાય, અંદર અંદર અંદર.
આપણે પહોંચી ગયા છે. આ લોકો જીમ ટ્રેનર સાહેબ, મને કંઈક શીખવાડવા માંગો તમે?
ના ના, બસ બહુ શીખેલો છું.
તો ગાઈસ, પ્રેન્ક તો થયો નહીં, પણ આ ભાઈ આજે ને સાડા બાર ના મારી રહ્યા है. બેક બેક મારો બેક, ક્योंकि पीछे से भौंकने वाले बहुत इंसान होते हैं. આઠ, સાડા બાર, હા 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 ભાઈ, પંદર મારવાના. ત્રણ, ચાર, ના થાય કે થશે થશે ભાઈ, હજુ એક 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 ભાઈ. જય શ્રી રામ. શેર આ મેરા શેર. ભાઈ ભાઈ શું કીધું? ફરી એકવાર બતાવજો ને મને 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 હે એ આપણા ભાઈ ભાઈ આપણા ટ્રેનર, મને બતાવો ના, નહીં આવડતું યાર, બતાવો ને મને. હા, હેલિકોપ્ટર શોટ. હા, અને ભાઈ બેક મારવાનો એમ, પછી બેક મારવાનો.
બે કોણ બટરફ્લાય છ કરોડ.
એ બે કોણ બટરફ્લાય એટલે આવી જ જાય, એક જ ઝાટકે આવી જાય. વાહ ભાઈ વાહ, યસ.
સબસ્ક્રાઇબ, યસ. क्या नाम है चैनल का?
Miskin મારી
સબસ્ક્રાઇબ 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 કર દો.
એમ નહીં, એ ઉભો રે, આ ભાઈ ને વિડીયોમાં આવી ગયા, બોલ લીધું ને ભાઈ કે વિડીયો ચેનલ નું નામ શું? બે ભાઈ, આવી ઇજ્જત કાઢવાની યાર.
સોરી ભાઈ, સોરી. આ શું મોટા યુટ્યુબરો એટલે અમને ખબર ના હોય.
એ ભાઈ એવું નહીં.
અમારી ફીલ્ડમાં આવે જ નહીં, અમારી ફીલ્ડમાં આવે જ નહીં.
મને જોઈને ચોંકી ગયા ને? હું તમને બીજું બતાવું. ભૂત મારી જોડે, ભૂત જે મારી જોડે પ્રેન્ક કરવા આવી ગઈ.
ये तो टट्टी है।
પોપટ, કબૂતર હે, કબૂતર કબૂતર કબૂતર.
બંધ કરો ને, ફ્લેશ લાઇટ ચાલુ કરો. ફ્લેશ લાઇટ નહીં બોલો.
ફ્લેશ લાઇટ કેમ કાળી દેખાય તું એટલે ફ્લેશ લાઇટ વગર જ કામ કરવું એનું. એ કાળી, એ ફ્લેશ લાઇટ ચાલુ કરો કાંઈ છું એટલે હું ધોળો દેખાઉં ને કે ફ્લેશ લાઇટ ચાલુ કરો એટલે ધોળી થાય, ખબર પડી?
સીધા રહો.
પણ એ રિયલમાં કાળી જ છે. કાળું વાળું
મગજ નહીં હટાવો યાર, બંધ.
એટલે આ ફ્લેશ લાઇટ ચાલુ કરી એટલે શું ધોળી થઈ જવાની તું?
મારી સ્કિન તમારા જેવી જ છે.
બે નીકળ ને તું કાળી રહેવાની, કાળી છે અને કાળી જ જન્મી હતી, બરાબર? ભવિષ્યકાળ, ભૂતમાન, વર્તમાન કાળ બધું જ મેં તને કહી દીધું. તું કાળી ને ઈશારા કરે તારી, હે ઈશારા કરે, કરીશ ઈશારા? હવે બીજી વાર વિડીયોમાં ઈશારા, બીજી વાર ઈશારા કરતી નહીં, મારતી નહીં, મારી નાખીશ.
મને મારશો તમે? મને મારશો?
હા, નીકળને તો દઈશ હમણાં ઊંધા હતી. તો ગાઈઝ, અહીંયા વિડીયોને આપણે એન્ડ કરીએ છીએ. એમ કે આ તો આ ગોંડું મગજ આખો દિવસ મારું મગજ ખાય. તમારી જોડે હું ચોવીસ કલાક આ કેમેરો લઈને બેસીશ તો બી આની પૂરું નહીં થાય ભાઈ વાતો. હું શું કહું યાર, હવે વિડીયોને અહીંયા એન્ડ કરી દઈએ અને આવી રીતે મને સપોર્ટ કર.
મારા માટે તો એ ઊંઘતાય નહીં, રાતે ઊંઘે નહીં આવતી. ઊંઘ એમની હરામ થઈ ગઈ છે, હરામ.
ભાઈ એની વાત ના સાંભળો અને ઇગ્નોર કહું ગોંડું પછી. તો વિડીયોને આપણે અહીંયા એન્ડ કરી દઈએ છીએ. મળી. અને ભાઈ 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 એક વસ્તુ તો કહેવાનું ભૂલી ગયો ભાઈ, આવી રીતે જે રીતે મને સપોર્ટ કરો છો એ રીતે તમે મને સપોર્ટ કરતા રહો. એકવાર તમને બધાનું મળવા આવીશ ભાઈ, સો એ સો ટકા મળવા આવીશ. અને આવી રીતે તમે મને પ્રેમ આપો છો એ રીતે તમે પ્રેમ મને આગળ બી આપતા રહેજો. અને જેટલું બને એટલું ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જેટલા જણ જુએ છે એટલા બધા જણને વિનંતી કે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેટલું બને એટલું શેર કરો મારા વિડીયોને, બરાબર? તો મળે જલ્દી આગળના નેક્સ્ટ ત્યાં સુધી લવ you all guys. જય દ્વારકાધીશ, જય શ્રી રામ, ગુડ નાઇટ બધાને. અને આજનો બકચુદી વાળો વિડીયો આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ. મિસ્કિનનો મારીશ મારીશ ચાલુ થઈ ગયું. આનું આનું પતશે નહીં યાર. હું તું હું ઊંઘી જાઉં. છોડ દે, છોડ, છોડ દે, છોડ.
બોલો.